હેલો દોસ્તો, હું છું રામ. સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે પાંચ રૂપિયાના સિક્કા વિશે વાત કરવાના છીએ. આ સામે જે તમે પાંચ રૂપિયાનો કોઈન જોઈ રહ્યા છો તે ઘણા લોકો પાસે હશે. આ સિક્કો અત્યારના સમયમાં ઘણા લોકો પાસે હશે. તો આ સિક્કાની સારી એવી કિંમત છે. જે સાલમાં છે કિંમત આની, તે સાલ વિશે આપણે જાણીશું. બાકી તો આ વાત કરીએ તો ઓગણીસો બાણુંથી લઈ અને બે હજાર ચાર સુધી છાપવામાં આવેલ છે આ કોઈન. પણ આપણે જે સાલમાં કિંમતી છે આ સિક્કો તે વાત કરવાના છીએ વિડીયોમાં, બરોબર? તો આ સિક્કા સિવાય પણ આપણે એક બીજો પાંચ રૂપિયાનો સિક્કો લેવાના છીએ. તે પણ ખૂબ કિંમતી છે, સારી કિંમત ધરાવે છે અને આગળ જઈને તેની સારી કિંમત વધશે. એટલે એવા સિક્કા વિશે જે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો દોસ્તો, આ સિક્કો હવે જોઈ રહ્યા છો, આગળ પાછળ એક વખત નજર નાખી લો અને વાત કરીએ આની ડિટેલ્સ વિશે. તો આ જે સિક્કો છે તે મેટલ કોપર નિકલ છે, વેઇટ નવ ગ્રામ છે, સાઇઝ ત્રેવીસ એમએમ અને શેપ સર્ક્યુલર. દોસ્તો, જાણીએ તો હવે આ જોઈ શકો છો કે આ ઓગણીસો બાણુંથી લઈને બે હજાર ચાર સુધી છાપવામાં આવેલ છે. પણ હવે આમાં જે કિંમતી છે તે બે હજાર ચારમાં છે. બે હજાર ચારમાં હૈદરાબાદ મિન્ટમાં. બાકી તો બે હજાર ચારમાં ત્રણ મિનિટમાં ચાર મિનિટમાં છાપવામાં આવેલ છે. બોમ્બે કોલ નહીં સોરી ત્રણ મિનિટમાં જ છાપવામાં આવેલ છે, બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ. પણ જે કિંમતી છે અને આગળ જતાં આની કિંમત વધી શકશે તે હૈદરાબાદ મિન્ટ છે. તો બે હજાર ચારમાં જોઈ શકો છો એની કિંમત છે હૈદરાબાદ મિન્ટમાં સાતસો પચાસ રૂપિયા. તો હવે સમય જતાં આની કિંમત સારી વધીને હજારોમાં વહી જશે. તો દોસ્તો, આ રેર કેટેગરીમાં આવે છે અત્યારે. તો આ સિક્કો કોઈ પાસે હોય તો કલેક્શનમાં જરૂર રાખજો આ સાલમાં, બે હજાર ચારની સાલમાં હૈદરાબાદ મિન્ટમાં. ઓકે, તો આની કિંમત આ હતી અને હવે બીજો એક સિક્કો છે તે લઈ લઈએ. તો હવે આ જે સિક્કો તમે જોઈ રહ્યા છો આ પણ પાંચ રૂપિયાનો સિક્કો છે, પણ આ પાછળની બાજુ જે ક્રોસ લાઇન આવે છે તે સિક્કો છે અને આગળ બે રૂપિયાના સિક્કા ઉપર જે ડાઈ યુઝ કરવામાં આવે છે તેવી ડાઈ યુઝ કરેલ છે. તો હવે આ સિક્કો પણ એક વખત નજર નાખી લો અને જોઈએ આની ડિટેલ્સ. તો પીરિયડ બે હજાર સાત, એટલે બે હજાર સાત એક જ સાલમાં છાપવામાં આવેલ છે. મેટલ છે ફેરેક્ટિક સ્ટેનલેસ સ્ટીલ, વેટ છ ગ્રામ, સાઇઝ ત્રેવીસ એમએમ અને શેપ સર્ક્યુલર.
તો બે હજાર સાતની સાલમાં એક સાલમાં છાપવામાં આવેલ છે. અને આની કિંમતની વાત કરીએ તો નોર્મલમાં જોઈએ તો ત્રણસો પચાસ રૂપિયા અને યુએનસી કન્ડિશનમાં સાતસો રૂપિયા છે. એટલે અત્યારના સમયની વાત કરીએ તો હજાર રૂપિયા સુધી હશે આની કિંમત. આ આગળ આપણે જોઈએ તે પણ હજારની આસપાસ થઈ ગયેલ હશે, કારણ કે આ બુક બે હજાર ત્રેવીસની છે, તો બે હજાર ચોવીસની જે બુક છે તેમાં હજાર રૂપિયા કિંમત ચેન્જ કરી દેવામાં આવી હશે, કારણ કે સિક્કાની જે કિંમત હોય છે તે વધતી રહે છે. તો આની કિંમત વધવાના ચાન્સ છે અને સારી કિંમત વધશે, હજારોમાં જઈ શકે છે. એટલે આ બે જે સિક્કા છે તેને કલેક્શનમાં રાખવા જોઈએ. જો કોઈ પાસે હોય તો કલેક્શનમાં જરૂર રાખવા અને જણાવજો કોમેન્ટમાં તમારી પાસે કયો સિક્કો છે. અને કોઈની પાસે કોઈ સિક્કા હોય અને તેની કિંમતની ખબર ન હોય તો આપણે વોટ્સઅપ કરી શકે છે. આ નંબર છે સાઈડમાં તમે જોઈ શકો છો નીચે. અને તેની કિંમત જાણવાની હોય તો વોટ્સઅપમાં તેના ફોટો મોકલી અને કિંમત જાણી શકે છે. તો દોસ્તો, આજની ડિટેલ્સ આ જ હતી આ બે સિક્કા વિશે. કોઈ પાસે હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો હજુ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હનુમાનજી દોસ્તો.